હેલો દોસ્તો, એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમારે ચિરાગ શું કરે છે અહીંયા? ચિરાગ શું કરે તું? હે વાય તું શું કરે છે ભાઈ? એટલો વર્ષ શું કરે તું? હે શું કરે છે? આઈ જી અમારી રીના બોલતી ના કોક સારું સારું કોક બોલતી મસ્ત બોલ.
શું
શું અમારી રીના આમ તો જબર બોલે પણ વિડીયામાં કોઈ બોલતી નહીં, કારણ કે શરમાઈ જાય છે. આમ તો ચટલું એવું ભડે છે એવું ભડે છે કે વાત જ છોડી મેલો.
તો મને મને ખોટો બતાવ નકો આમ તાણી નાખશું.
પાક વખતે બોલે છે, વાઘ કેવું બોલે છે, બોલવાની કોઈ વાત જ છોડી મેલો. અને અમારું જીરું જોવા તો મસ્ત એકદમ ક્લીન થઈ ગયું છે.
કીધું નતું જોતા માતાના વિડીયો બનાવવાનો અને જો કોકડા મિલી છે વિડીયો
કોરે મોરે કોરે મોરે કચરપ નાખી દીધો છે. અને રીના અમે બે જણા ઝઘડો ચાલુ થઈ ગયો છે મારે. કલ કલ
મને કોટા
ચિરાગ ચિરાગ ભાઈ અમારે અંદર જતા રહ્યા છે.
અંદર આવતો જશું મારા એ મને તો નહીં બનવાના છે.
પછી
હું તો વિડીયો નહીં બનાવતી અને તું તો ગમે તે વિડીયો બતાવે માં બનાવે છે. અને જો જવા બેઠા છે લબ્બા પકડી આ જો વિડીયો બનાવવાનો અને તને તો કોશની બનાવજો. ચિરાગ ઓમર આ વિડીયો ઘણો બનાવે છે. હું તને મારશું.
એ વાત યુદ્ધ ઉપડી ગયું છે મારે વિડીયો બનાવતા બનાવતા, બ્લોગ બનાવતા બનાવતા
આ ચિરાગ દોવા ગળો છે. આ ચિરાગ આ ચિરાગ દોવા ગળી દોવા ઘડી છે. હું આ કરી છું, કોઈ આપણે તો નહીં કરે. હું તો ઘડી નહીં, હું તો અસલ મજાની એટલો કરું છું, પણ તમે ગળી છો. અને જો કે જો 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 ભાજી નાખો. હમણે કીધું ના તું કે અમે મારવાનું છે એમ, પછી મને મારો. આ તો હું મોટી થઈ જઈશું, પછી તમાક માટે મારશું. મને મોટી થવા દો, પછી એટલા ખાલે મારજો,
એટલી બી થાબુ કાઢી પડી છે કે વાત જ છોડી મેલો. ઝઘડો ઉપડી ગયો છે મેં ને મારે રીનાને બે નો વાગે ઝઘડો.
પછી તારી મારીશો.
એ કેટલો બોલે છે બોલવા.
મારો વીડિયો બનાવે છે, મારો વીડિયો બનાવે છે. ચૂપચાપ બેસજે, નકર એક ઝંકો મારે તો પડતો થાય, પડતો. ઓકો ઓકો હેડો છે, પછી વિડીયો ના બનાવે આખે વિડીયો આટલા ખેડૂ છું તોય તો મને દે, તો મને દે. મિલી જા ફોન કરે ફટડો પડશે.
શું છે શું છે શું છે શું છે શું છે શું છે?
છોડો ને ફોન, ફટડા સી બસા
ઊભી રે. માર ગા માર ગા બા.
માં ના ખાઓ તું ઉડી છો તમને હું મારશું.
હે ઊભી રહેજી.
ચાલો
એક પાટલી બજના છે ઘરે તો આમ તો. ચલો મળીશું બીજા બ્લોગ મારે. બાય બાય. મારી રીનાની બેની મસ્તી કેવી હતી
ચાલો, બાય બાય.
તો હજી બોલતી બોલતી જાય છે.
શાંતા.